હું જરમરિયા સુરેશ ચુડાનો રહેવાસી છું. મફતિયાપરામાં ગઢ પડી ગયો છે, બાર મહિના થયા, હજુ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી. મામલતદારથી પણ અહીંયા આવ્યા હતા અને આ ગઢ પડી ગયો છે. વાસણ ડેમ ઓવરફ્લો થઈ જાય એવું છે. ગોખરવાળા ચૂડા એલર્ટ કરી દીધા છે. નીચાણવાળા રસ્તા કે કોઈ પણ હોય, નીચાણમાં રહેતા હોય એને અહીંયાથી આઘું રહેવું, સતર્ક રહેવું માટે હજી આનો કોઈ પણ નિર્ણય લેવાયો નથી. આના માટે તાત્કાલિક ધોરણે કંઈ પણ પગલાં લેવામાં આવે એવું કરવામાં આવે, નહીં તો આ કોઈને કંઈ નુકસાન થાય છે તો આનું જવાબદાર કોણ?
મારું નામ હંસાબેન. મફતિયાપરામાં દૂધની ડેરી પાછળ અમે રહેવી છીએ અને નદીના કાંઠે અમારે ઘર છે. ગઢ પડી ગયો છે અને ડેમ ભરાઈ રહ્યા છે ઉપર, એટલે અમારે મફતિયાપરાવાળાને પાણીની એટલી બીક છે. છોકરા નાના નાના ગઢે વિયા જાય, ગઢ હાવ પડી ગયો, ગઢે ના છોકરા વિયા જાય, અમારે બીક. જીવ જંત યારું પડિયા બધું અમારે ઘરમાં ગીરી જાય ઠીઠ, એટલે અમારે અત્યારે બીકનો પારેય નથી. તો ગઢ સણવાની તમે વ્યવસ્થા કરો. તાતમાસું માથે આવે છે ને ડેમ ભરાઈ રહ્યા છે, સલકાઈ ગયા ડેમ, એટલે અમારે દૂધની ડેરી પાસે કેટલી બીક લાગે અમારે મફતિયાપરાવાળાને, બહુ જોખમ અમારે.
મારું નામ મધુબેન. નદીના વિસ્તારમાં કાંઠે મેં રહેવી છીએ અને અહીંયા ગઢ પડી ગયો છે. નદીના કાંઠે પાણીની શક્યતા બહુ છે, ડેમ ભરાઈ ગયો છે. તો અમારા છોકરા નાના નાના રમતા હોય બધે, તો અમને પાણીની બહુ બીક છે. તો તમે તાત્કાલિક ગઢની વ્યવસ્થા કરો અને નદી હમી કરાવો. નદીમાં પાણી છે, બાવળિયા બહુ છે, પાણી બહુ અમારે આવે એવું છે.
હાલો, મારું નામ નીતાબેન છે. મફતિયાપરામ રહી, દૂધની ડેરી પાછળ. નદીના કાંઠે હાવ ઘર છે સેલું, અને મારે પાણી બહુ આવે છે. રાતના પડિયા ડેંડા બહુ આવે છે, ઘરમાં ગીરી જાય છે, હુતા હોય તો માથે પડે છે. તો તાત્કાલિક ગઢનું ઉપાસન કરો, નદી ઊંડી ઉતારો. નદી હાવ શીશરી થઈ જાય છે અને બજાર ધોવાઈ જાય છે હાવ. હા, શેરી ઠેઠ ઘર પાસે પડી ધોવાય. અને કાલ બહુ પાણી આવ્યું તો ઘરમાં ગીરી ગયું. પલ્લી જાય, જવાબદારી કોણ લે? છોકરા નાના મારે, ક્યાં જાવ અમારે? પછી બધું પલ્લી જાય એટલે તાત્કાલિક આનું કરો.